તો Morbi માં પાટીદારો પર અત્યાચાર મુદ્દે ગરમાયું છે રાજકારણ. કાંતિ અમૃતિયાએ કોંગી આગેવાન મનોજ પનારા પર સાધ્યું નિશાન. સમાજને ગુમરાહ કરવા એક સાથે બસો લોકો ગયા. ઘણાએ બે હજાર સત્તરના આંદોલનનો લાભ લીધો, કોઈ ભાજપમાં આવી ગયા, કોઈ ઘરે બેસી ગયા. ચૂંટણી આવે છે એટલે કંઈક નવું કરવાનું પ્લાનિંગ હોય. બે હજાર સત્તરમાં અમારા જેવા કેટલાયને હરાવ્યા હતા તેવું પણ અમૃતિયાએ કહ્યું છે. પાંચસો પાટીદારોના બંદૂકના લાયસન્સ માંગવાનો મુદ્દો, કોઈની તાકાત નથી કે Morbi માં ગેંગ ઊભી થાય.
બન્યું. ખરેખર લાયસન્સ જોતું હોય તો પોતાને ઓનલાઈન અરજી કરવાની હોય અને એનો અભિપ્રાય આપે અને એનું લાયસન્સ આપે. પણ સમાજને ગુમરાહ કરવા હોય, એકારે બસો લઈ અને આવેદનપત્ર દેવા જવું હોય, એ તો મેં મારા જાહેર જીવનમાં પાંત્રીસ વર્ષમાં પહેલી વાર જોયું. છતાં પણ લાયસન્સ એને મળતા હોય તો અમે એમાં એમના ભેગા હી અને અમે પણ એને લાયસન્સ દેવા માટેની અમારી તૈયારી છે. પણ મારી વિનંતી છે કે જેને જેને અરજીમાં દીધું ને એ પોતે પોતાની રીતે ઓનલાઈન અરજી કરી અને એને એની કાર્યવાહી કરવી જોઈએ. એટલે હવે નવું કાંઈક ચૂંટણી આવતી હોય અને નવું કાંઈક કરવાનું પ્લાનિંગ હોય.
તો Morbi માં બસો પાટીદારોએ બંદૂક માટે અરજી કરી, જે મામલે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલનું નિવેદન પણ સામે આવ્યું. લાલજી પટેલે કહ્યું કે સ્વરક્ષા માટે હથિયાર માંગવું એ ખોટું નથી. હથિયાર માટે અરજી કરી છે તો ચકાસણી કરીને લાયસન્સ આપવું જોઈએ.
જે પાટીદારોએ અરજી કરી છે, મને લાગે છે ખરેખર લાયસન્સ કાયદેસર રીતે મળતું હોય છે તો દરેકે અરજી કરી, એમાં કોઈ ખોટી વાત નથી અને સો ટકા દરેકે પોતાનું લાયસન્સ રાખવું જોઈએ. અને આ રીતે સુરક્ષા માટે જરૂરી છે કે પોતે હથિયાર રાખી અને આવા અસામાજિક તત્વો એના માટે સુરક્ષા માટે જરૂરી છે દરેકને. તો જેમને પણ ભાઈઓએ માગી છે, હું માનું છું યોગ્ય વાત છે.
ભરૂચ પોલીસના ડોગની ઉત્કૃષ્ટ કામગીરી. આમોદ તાલુકાના રેસ્ટ હાઉસમાંથી ચોરીનો ભેદ પોલીસે ટ્રેકિંગ ડોગ સિલ્કીની મદદથી ગણતરીની કલાકોમાં ઉકેલ્યો. થેફ્ટ સ્પોટ અને એવિડન્સની સ્મેલ લઈને ચોરને ટ્રેસ કર્યો. ત્યારબાદ પકડાયેલ શંકાસ્પદ શખ્સોમાંથી ડોગે ગણતરીના મિનિટોમાં ચોરને ઓળખી પણ લીધો હતો. મહત્વનું છે કે આમોદ તાલુકાના રેસ્ટ હાઉસમાં ત્રણ પોઈન્ટ અઠ્યાવન લાખની ચોરી થઈ હતી.
જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોમદા ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.
ભાવનગરમાંથી વેલની ઉલટી તરીકે ઓળખાતી કરોડોની કિંમતની એમ્બર ગ્રીસ સાથે બે તસ્કરો ઝડપાયા છે. મહુવા પોલીસે દરોડા પાડીને બે આરોપીને ઝડપી પાડ્યા છે. આ મુદ્દે મહુવા એએસપી અંશુલ જૈને કહ્યું કે વેલની ઉલટીનો બાર કિલોગ્રામનો મોટો જથ્થો મળ્યો, જેનું આંતરરાષ્ટ્રીય બજારમાં બાર કરોડ રૂપિયા સુધીનું મૂલ્ય આંકવામાં આવ્યું છે. ધરપકડ કરાયેલા આરોપીઓની પૂછપરછ પોલીસે હાથ ધરી છે. મહત્વનું છે કે એમ્બર ગ્રીસ એ દરિયાઈ સોનું ગણાય છે, જેનું વેચાણ પ્રતિબંધિત ગણાય છે. ત્યારે પોલીસે આ મુદ્દે વધુ તપાસ હાથ ધરી છે.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન બાર કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપી ધરપકડ બે આરોપીની ધરપકડ કરી છે.